હા હા, હવે લિંક થઈ ગયો આધાર કાર્ડ હો. હાય, હવે શાંતિ છે. દસ દાડથી ધક્કા ખાતો તો ખરેખર કંટાળી ગયો. અલ્યા તારી વેવાઈ નો ફોન. બોલો બોલો, રોમ રોમ, બોલો બોલો. ચાલવામાં તો વેવાઈ હાલ તો આધાર કાર્ડ લિંક કરાવવાનું ચાલે. ઓ ગોમ પંચાયત થી ઘેર ને ઘેર થી ગોમ પંચાયત, ગોમ પંચાયત થી ઘેર ને ઘેર થી ગોમ પંચાયત. હું બધો બે જણા હેડ હેડ દસ દાડા ઓટા મારતા. મારે હવે શું છે, બધાને મારું બેટું બાકી રહી જાય છે, એને અંગૂઠો નથી આવતો. ઓએ અંગૂઠો મારો ઓછો ઈ કરે, પેલો ગોળીઓ બધું જીહો જીહો માટીમાં આખો દાડો આળો કે એટલે અંગૂઠો નથી આવતો એને. ઓએ કેવું ચાલે? તમે લિંક કરાવ્યું તમારું આધાર કાર્ડ? એવું છે એમ? ના ના, લિંક કરાવી નાખજો, ના કરાવી દો. ઉવે ઉવે, બીજું કો કેવું ચાલે છે? અને હલો, અમાર વ્યવહારને લિંક કરાવતું પડે ને કે પછી બંધ થઈ જાય એને આધાર કાર્ડ? ઓય ઓય, હા એમ. એ ભલે, આમ શાંતિ છે ને? ઓહો, હારું હારું, એ ભલે. એટલે બધા, એ બધા બધા ઓમાય
હા, શું હે કાકા?
શું કરતો હતો? ખાઈને આવ્યો છે? શું ખાધું?
કચુકો
મેઠ તારી ભલી થાય તારી. તને મેં અંગૂઠો ગહવાનો કીધું તું, પથરે ઘસો કે નહીં ઘસો?
કશો હે
બતાવજે મારું. એઠ તારી ભલી થાય તારી. અલ્યા ઓછો ગહવાનો નથી, તારું સોપડું ઉતરી જાય પછી નહીં આવે ને અંગૂઠો વાત કરે છે.
તો તમે તો કીધું હે ઈ તો જન્મ તારીખ હે,
આ શું લઈને ફરે છે? કની જન્મ તારીખ? તારી જન્મ તારીખ તો મને યાદ છે.
મારી નહીં.
ઓહો હો હો હો, બધા આ તારીખો ને નોમ ને બધું શું લખ્યું છે તે લ્યા?
આપણે ઓલી કૂતરી વિવણી ને
હા,
એના ગરગુલિયાના નામ હે.
ઓ તારી ભલી થાય તારી.
બર્થડે લશો હે, જન્મ તારીખ હારી બધી અને આરે બધા નોમ હી બર્થડે ઉજવવા બદલે.
તને નવરા બેઠે બેઠે કોઈ હુતું નથી પીધું લ્યા?
તો પણ વિવણી તો શું કરે?
એટલે એને આધાર કાર્ડ ઘટાડવાનો છે?
ઉવે તો ઘટાવો તો પડશી કે.
આર્યો ઘટાવે હો, સો ટકા ઘટાવે, હોનો વિશ્વાસ ના થાય. હા
ઈરે કાકા ચો નેકળશી, ચો નેકળશી?
ઈ તો ને તો એ બેટી, આ હશો નામ કનું છે?
હા, ઈરે ઓલો મોટડો રહ્યો ને એનું
મોટડો એને તો નક્કી કર્યો મોટડો હોય, બરોબર છે. અને ખસો કેમ ખસો નો માલી છે ખસો?
ઈરો હે ને આખો દાડી ઓમ ખસ ખસ કરે હે.
હા, વાહ ભાઈ વાહ, તારા જેવો એન્જિનિયર, અરે તારા જેવો એન્જિનિયર ને તારા જેવો વૈજ્ઞાનિક આ દુનિયામાં નથી જોયો મેં. વાહ, હું અને આ દશો
ઈ દશો હે ને દસ વાગે આવ્યો હતો.
હા વાહ ભાઈ વાહ. ઓહો એટલે આ હસી ખસી આ દશી આ ચમ આમ કર્યું છે?
હા, ઈ દશાની બુન દશી, આશાની બુન આશી અને ખશાની બુન ખસી.
હા ઓ વાહ ભાઈ વાહ, તારા જેવો ભાગ પાડતો કોઈ નહીં ના આવડે ખરેખર હો.
ત્રણે ત્રણ હી.
એમ ટ્રેન ભાઈ ટ્રેન બુનું.
ઓવે ઓવે.
વાહ
હવે એને આધાર કાર્ડ લિંક કરાવવા પડશે.
અલ્યા ભલો થાકે તું ચી દુનિયામાં રે છે લ્યા.
તો એને આધાર કાર્ડ ના આવે,
એને કોઈ ના આવે, એને આધાર કાર્ડ ના આવે, એને તો
ચૂંટણી કાર્ડ આવે
કશું ના આવે, એને કાર્ડ ના આવે, એને એને કોઈ ના આવે.
તો કેમ ના આવે? એ જીવ નહીં, બધું આવે.
ઈ મને એમ કે ચી જગ્યાએ વિહોણી છે કૂતરી.
બોલ્યું આપણે નહીં ટોપલાન પડ્યું એમાં.
હા એવું છે એમ?
ઓવે,
કોઈ કઈડે એવી તો નહીં વાટમાં કે
ઈ તો કઈડે પડી.
અલ્યા લડાઈઓ કરાવરાય તું
હું શેની લડાઈઓ કરાવું?
ને તું કાગળિયો ના બધે ધનિક શિવ હાજરી છે ત્યારે તારે આધાર કાર્ડ તારે લિંક કરાય, તારે લિંક કરાવવાનું છે.
હાર્યું હે ને, હું ગામમાં જાયો ને એટલે સરપંચ ને બતાયું.
હા હા એવું છે એમ કે અમારે હશો ને ખશો ને દશો આયા છે એમ.
ઓવે ઓવે જ કે વળી.
વાહ ભાઈ વાહ.
અને ઓયાના નામ હે ને હું ચૂંટણી કાર્ડમાં રખવરાયો.
હા હમ વોટ કરવા જાય તો
હા, ઈ નામનું કંટ્રોલ આવે ને
એના નામનું કંટ્રોલ ના આવે, એને આપણે ઘેર આ બધું આપણે રોટલો કરે કંટ્રોલ જ છે એના માટે.
એટલે ઈયન ભાગનું તો આલે કે.
એવું છે એમ? તારી
હવે પાછો ઈયનો બર્થડે મનાવવો પડશે.
આપણી પેઢીમાં કોઈ આપણે બર્થડે મનાયો છે?
ઈ તો ઈયની પેઢીમાં મનાવી છે કે.
મને બતાવજે ચી જગ્યાએ છે હેડદી વાળો તારો દશો તારો હશો તારો ખશો બતાય
ઈ તો બોલે હે, ઈ તો કઈડે પરી તમને.
તો તું ચમ ચમ જોતા નોમ પાડવાના બધું બધી પ્રક્રિયા કરવા ચમ ચમ જોતું.
ઈ તો હું રોટલો નોખવા જોતો ને
હા તો હાલ રોટલો લે આપણે બધા દાતા જોવું જ પડશે કે ચી જગ્યાએ છે.
ઈ તો તમે ટોચું ફરાવે પરું. ઓવે તારી ઈ તો હું કાયમી ની જોઉં એટલે મન ના આડે.
એવું છે એવું છે એમ?
તારી કોઈ
સારું કર્યું હેડ.
અને કોમાં અહીંયાના બધાના ફોટા આવશે.
તો હવે તને ખબર તારે ફોટા પડાવવા છે તારે બધું ઘટાવવું છે, મારે હું કોઈ બધું કરવાનું નથી. મેં તો મારું આધાર કાર્ડ લઈને કરાવ્યું એટલે આવી ગયો આપણે.
અને પેલો મોટડો રહ્યો હીરો જમીન ભાગ માગશે, આપણી જમીન ભાગ માગશે તો
હા અલ્યા ના માગે ભલો થઈ જા. એ કૂતરો છે ને આપણે મોનવી છે ફરક જરા દાડા કોઈ ના માગે, કટકો રોટલો જ માગે ખાલી.
ચમ કટકો રોટલો માગે?
એને તમે શું કરવી છે?
એને ખાવા ના જોવે?
એ બધી જમી એની છે, બધી આ ના બેઠા આપણે બધી જમી એની જ થઈ. એ આપણે લીધી, આપણે આ લીધી કૂતરાની.
એની ચમ આપણે ના લીધી?
એ ના પાડી ભગવાને કોક એવું કોક છે કંટા કહેતા કે કૂતરાને જમી આલી હતી ભગવાને, પછી કૂતરાને એમ કીધું અમારે કે હાથ નહીં અમે ચમ ચમ પેલું કરશો હોળ આખશો.
એટલે એટલે પગી તો નહીં ખોદતા હીરો,
એ ખોદી વાત અલગ છે બધી. એ મને નથી ખબર ચમ ખોદી છે. તને ખબર છે ચમ ખોદી છે?
ઈ તો પગી ખેતર વાબર ના ખોદી.
છેતર બાબા ના ખોદી, એ એમ ખોદી છે કે જે આ કળિયુગમાં છે ને આ જમીન અપવિત્ર કઈ જશે એટલે હેઠળથી હારી જમીન કાઢી રહ્યા, ખોજી ખોજીને હારી ચોખ્ખી જમીનમાં બેસી રહ્યો.
એવું હે?
જમીન કે મેલી કરી નાખી છે, ગંદકી કરી નાખી તમે બધે, એટલા માટે.
એવું હે? એવું હે?
ઓવે
અને તો તમે ચમ એમ કહો કંઢીયન બધી ખબર હોય,
કંઠિયાને બધી ખબર જ હોય ને તાર.
તો તમે કંઢીઓ નહીં?
બહુ છે ને કંઠિયો ખરો, પણ થોડોક નવા નવા જમાનાનો.
હા. અને તો હું
તું તો ઘણા નવો જમાનો, તાર તો તું જો કંઠિયો છે.
તો
તું તો હવે તારું તો નામ હું શું આલું તો તને તો જે કહું ને એ છે તું.
એવું હે?
હાવ હા,
તો આટલું હે ને સરપંચ ને હાલજોરું કે
કળ કરી દા ભલો થઈ જાય એમ કહું છું.
તો પણ નામ તો ચડાવવા પડશે કે ઉતારામ નહીં આવી પછી આપણા મય ભાગ પડાવવા આવશે તો આપણે ચીડી નડશી.
શેમાં? એની ચિંતા મત કરી, એ ભાગ પડાવવા નહીં આવે. તું શાંતિ રાખ, તું જાતો રહો અહીંથી, માથું મત ખા, દાડો ઉગે ના નવા નવા ધચિંગ મત આજે.
શું ધાચિંગ આદરું હું હું
તું તો હવે બટી મારે હા
અને હું શું કહું, ઈયને તેન ને તેન સો ગોડલા કરાવાય. ઓલું નાનું છોકરું ખબર હે કે એવા
સો સો ઘૂઘરાઈ જવું છે.
તો ઘૂઘરાઈ જોઈ અને ઈયાને લુગડા
તારા પડ્યા છે જો હારો?
મારે તો મોટા ના પડી.
હા, મોટા પડે ને.
અને એને પાછું એને માને આપણે પેલો ગુંદ બોધવાનો હે,
ચાલ્યા હોય એમ કહું તો માથું ગાધામાં કરે એમ કહું છું.
અને તો ગુંદ તો બોધવો પડે કે
અલ્યા
ગુંદ ના બોધવો પડે?
બધા એ કૂતરું છે, એને આવું બધું ના આવે, આપણે માણસો ને આવે આવું બધું.
હા, ચમી જીવ નહીં,
એ જીવ છે પણ અલગ છે, એ પશુ કેવરાય પશુ.
પશુ તો ઓલી ગાય ના કેવરાય.
ઓમ કે ભદો ગોડો છે, આ ગોમ એમ કે છે કે ભદો ગોડો છે. કોણ કે છે ભદો ગોડો છે? ભદો તો આહાહાહા, જ્ઞાની છે, જ્ઞાની.
હા કાકા, પશુ તો ગાય ના કેવરાય,
હા હા, પશુ ગાય કેવરાય,
અને મોટું ઝાડ હોય એને મોટું વૃક્ષ ના કહેવરાય,
મોટો વૃક્ષ કેવરાય, એમ
અને નાનું હોય એને શું કહેવરાય?
નાનું હોય એને નાનું હોય એને કેવરાય.
હા, છોડ કહેવરાય
વાહ વાહ, હારું હારું.
ના કહેવરાય? અને તો એને શું કહેવરાય? ગરગુલિયાને.
ગરગુલિયાને કેવરાય ગરગુલિયું.
અને તો જાણા ગરગુલિયા
મને એટલી બધી ખબર નથી પડતી, તને જે ખબર પડે છે ને તું જે કે કેવરાય.
એવું હે?
ઓવે
તો હેડો આપણે શીરો બનાવ, એને ખવડાવવો પડે કે
ચમ શીરો લે
ના ખવડાવવો પડે.
બધા હાલો મત કઈ, આ તો સારું છે તન લાડમાં હું કોઈ કહેતો નથી કે હાથ નથી ઉપાડતો. હમણાં હાથ ઉપડ્યો ને હાથ ભારે પડશે, ઝાડો થઈ જાહે.
એની વાત નહીં કરતો.
તો
કાલ ખબર હે તમે પેલું ધોચું પકડીને ઉડ્યા હતા કૂતરી વિહોણી જારમાં વાલીમાના મોય, તો વાલીમાએ તો શીરો કરીને ખવડાયો હતો.
ઓવે એ કૂતરી તારમાં વિવોણી એ રીત તું એનથી લઈ આવ્યો ને?
ના, એ તો અલગ હે.
હા તો બરોબર.
એને તમે શીરો ખવડાવવા જાતા?
અલ્યા બધે ના ફરવાનું હોય, શીરો ખવડાવવા કટકો રોટલો ખાય તો સંતોષ મોની લે, શીરો ખાવાનો એવું કોઈ ના હોય એને.
કાકા એવું કોઈ નહીં, કોઈ ખવડાવવો પડે પહેલી વખત તો.
હારું હેઠ તારું મોન રાખું. ઓથી દૂધ ભરાવા જોઈ ને પાંચસો ગ્રામ ગોળ લાવજે, રાબડું કરીને પાવો.
પાંચસો ગરમ ના પોકે, બધા આખી હોજવે ના ખાય.
અલ્યા ચેણું ગીરગુલ્યું તો ઓછું ના ઊંઘાડી હોય ના ખાય લ્યા.
ચમ એને ઓછું નહીં ઉગાડી હોય?
બધા મને એવું લાગે છે કે મને હાર્ટ એટેક આવશે. હું એમને નહીં મરું, મને હાર્ટ એટેક થી મરી જાય હું.
એ તો આવે એટલે મારી જાજો વળી.
એવું છે, અમે મરી દહાન આવશે એટલે થોડા કોઈ ઉભા રહ્યા હતા ને કેવા રહ્યા કે હું જઉં છું.
તો પછી અને તો હવે શું કરશે?
હવે કોઈ કરવું નથી, હું હોજે દૂધ ભરાવા જઉં કે જોણે તું જ હોય. પાંચસો ગ્રામ ગોળ આવજે, રાબડું કરી આખી હોજવેન ને પાતી.
ઈ રાબડું કેવું આવે?
રાબડું મેં નથી ખાધું, હું શું લે ખાઉં લે રાબડું વાત કરે છે ચેવું આવે.
તો હું ખાઉં,
તું ખાધે, તારે જેમ કરવું એમ કરજે, તારે જે કરવું એ કરજે.
હું ચેક કરું વારું.
શું ચેક કરે?
રાબડું
રાબડું હોજે બનાવજે પાજે બધાને ગરગુલ્લે.
પાવાનું આવે, ખાવાનું આવે?
એ હશાને મશાને દશાને
ખાવાનું આવે, પીવાનું આવે?
એ મને ખબર નથી. મારે હવે છે ને એ માથું ફાટી જાય એમ થાય છે. તું જાતો રહે હોય એમ કહું છું.
તો આટલા નોમ સડાવરાવજો રહો, તમાર પાસે રાખો.
હારું લે, હારું તો હું હેડ દા નોમ સડવરાય.
સડાવજો અને નહીં સડાવરાવો તો
હો હો સડવરાય નહીં સડવરાવું તું શું કરી?
તમે સડાવરાવજો રે, ને કે પછી હું સડાવરાવું રે.
હારું તું સડવરાવજે પર લે તાર.
તો મને આલો કરું શું કરવા કીજામ ગાલો તારી?
હા દાદા હા તો દોડો રવાના થઈ જાવ ને કે ઓથી હમણાં માર ખાવા હમણે. આ હમણે
હું એને અપડેટ કરાવું આધાર કાર્ડ.
અરે તારે અપડેટ કરાવજે, હું તો કહું છું તારે નવું ઇન્સ્ટોલ કરવું તો ઇન્સ્ટોલ કરી દે, તારે જે કરવું કરી દે. ઓથી જાતો રે.
અને મારું શું કર્યું તમે આધાર કાર્ડ નું?
તારું ચીયું તારું તો છે ને તું અંગૂઠો સગળવાનું બંધ કર.
ચમ
કહાઈ ગયો છે અંગૂઠો.
તો નવો નહીં નખાવો પડે? એનો નવો નખાઈ આવે.
તું ગોડો નહીં થોય, ગોડો થાહે આ વેરશી, વેરશી થાહે ગોડો, ગોમ કરશે ગોડું. જાતો રે ની એમ મને હવે છે ને કોક થાય છે, જાતો રે ઓયથી.
ચમ ચમ પણ તમને શું થાય હે? દવાખાને લઈ જઉં
હમ નથી જાવું દવાખાને, તું મહેરબાની કરી દે, તું ઓયથી જોઈ ને તો મારે દવા જ છે.
એવું હે?
હવે હા જાતો રે.
તો હું જાતો રહું તો. હો
ઓ એટલે ઘર છોડીને ના જાતો પાછો.
હો.
ઓવે હમ તારી ભલી થાય તારી. અરે ક્યાં સોઘડિયામાં પેદા થયો હશે? હમ હમ લોહી પી જાય છે દાડો ઉગે ને એનું લેક્ચર ચાલુ કરે છે, આખો દાડો લોહી પીવે છે. હા હા, કોક કોમ કરવા છે મને. મારો ઓછો લોહી પી જાય છે દાડો ઉગે, પ્રશ્ન પૂછ પૂછ આખો દાડી. ઓહો હો, કાટ ખાઈ ગઈ છે નરવો. આવું નથી આવડતું એને, ખાલી પ્રશ્ન જ પૂછવા છે. લો નરવો કાટ છે, ટાયરે ભમે એમ નથી. અને પછી કે કાકા મારી સાયકલ, આ સાયકલ લઈ આવેલી ત્રણ હજાર માં, પથારી ફેરવી નાખી સાયકલ ની.
કાકા, એ કાકા, હું એક વાત કહું?
આયો. અરે તારી એક વાત નહીં હોતી, તારી એક વાત પાછળ હો વાત હોય છે.
એક પ્રશ્નનો જવાબ આલો ને.
બધા તારા પ્રશ્નનો જવાબ ગૂગલ પાસે ના હોય, મારા પાસે ચોથી હોય.
ચમ ના હોય?
શું પ્રશ્ન છે કે
હારી શું કરતા હતા?
બધા તું હજી જાતો રહે છે
હ, આ લોખંડની કાટ ચમ સડતો હશે?
તો લોખંડની કાટ સડે, બીજું શું સડે?
ઈ ચમ પણ સડતો હશે?
મને નથી ખબર, માથું હે. હું જાતો રહ્યો પાછો ચોખો પાગલ ખો નામ.
ચોય જાતા રહો. ઈ તો કોનું પાછું લાવ્યું હું. તમે શોખ જાતા એટલે તમે મોય તો જાહો કે.
હમ
આ ઓમ ચમ ફરે હે, ઓમ નહીં ફરતું?
એ તો જમ ફેરવવું એમ ફેરે.
એવું હે?
હોય તું જાતો રે હોય ને કે મગજ ફરે છે હમણે
આમે ઓમ ફેરવજો.
ફરે છે.
ઈ તો બંધ થઈ ગયું.
એ સો બંધ થઈ ગયું. પદા તને જપ નહીં થતી.
જપ શેની હોય?
પદા હું જઉં હો.
તમે તો હેડ્યા તો.
હું હવે જોઉં છું, મારે કોમ છે થોડું. તારા વાજી હું નવરો નથી, હું નીકળું. તારે જેમ કરવું એમ કર. હું હવે નહીં આવું પાછો હોય ઘેરે.
હાચી હાચી મત આવજો, વધના ખાવા હાલવા આવજો.
હમ તો કે છે ખાવા હાલવા આવું, પણ તમે નહીં આવો ચાલશે.
તમે તાર જો, અમે અમાર સાયકલ હમી કરીને ગામમાં લઈને જા,
ઓના વાજી કયો તોતા કરે મને ઓથી જવા દે, મારું મગજ ફ્રેશ કરવા માટે જવા દે.
અને તમે પાછા વધના પાછા આવજો. ઈ તો વળી હેડ્યા પરા, કહેવાય ના રહ્યા કે હું હોજી પાછો આવું. ના પાડતાય નહીં કે હું નહીં આવું. આ તો કે હું આ હેડ્યો. તમારે જાવું હોય તો જો, અમે ચો તમને ના પાડી હે.